એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા અને સાબરકાંઠાની સરહદ પર આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ એડવેન્ચર ઝોનનું ઉદ્ઘાટન કર્યું હતું અને સ્પીડ બોટ રાઇડનો આનંદ પણ માણ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને મહાનુભાવો સાથે એડવેન્ચર એક્ટિવિટી સ્થળની મુલાકાત લઈ પેરામોટરિંગ સહિતની રાઇડ્સ પણ નિહાળી હતી અને ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કરીને તેની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ધરોઈ ડેમ વિસ્તારનો world class sustainable tourism pilgrimage destination તરીકે વિકાસ કરવામાં આવી રહ્યો છે. ધરોઈ ડેમ રિજિયન ડેવલપમેન્ટ સમગ્રતયા ત્રણ ફેઝમાં સાકાર થશે અને સ્પિરિચ્યુઅલ એડવેન્ચર્સ, ઇકો અને રિક્રિએશનલ એક્ટિવિટીઝથી પ્રવાસન પ્રવૃત્તિને વેગ તેમજ સ્થાનિક રોજગાર અવસર સાથે વોકલ ફોર લોકલનો ધ્યેય પણ પાર પાડી શકશે. ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળની જેમ ધરોઈને પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં આઇકોનિક પ્લેસ તરીકે વિકસાવવામાં આવશે. એટલું જ નહીં, પોળો ફોરેસ્ટ, તારંગા, વડનગર, અંબાજી સહિતના ઉત્તર ગુજરાતના પ્રવાસન સ્થળો અને યાત્રાધામોના વિકાસ દ્વારા ટુરિઝમ સર્કિટ વિકસાવવાના ભવિષ્યલક્ષી આયોજન માટે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર કાર્યરત છે. પ્રવાસન વિભાગના સચિવ ડોક્ટર રાજેન્દ્ર કુમારે મીડિયા સાથે એડવેન્ચર ફેસ્ટ અંગેની વાતચીત કરતા જણાવ્યું કે આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ અંદાજિત પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે અને ફેસ્ટિવલમાં land base, water base, air base adventure activities પ્રવાસીઓને માણવા મળશે. પ્રવાસીઓને રહેવા માટે ધરોઈ ટેન્ટ સિટીનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, તો તેમાં કુલ એકવીસ વિવિધ પ્રકારના ટેન્ટ તેમજ અંદાજિત સોથી વધુ બેડની એસી ડોર્મિટરી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે તેમ પ્રવાસન સચિવે જણાવ્યું હતું. આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે અરવલ્લી સાબરકાંઠાના સાંસદ શોભનાબહેન બારૈયા, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના એમડી એસ છાકછુઆક, સાબરકાંઠાના કલેક્ટર લલિત નારાયણ સંધુ, મહેસાણાના કલેક્ટર એસ કે પ્રજાપતિ, સાબરકાંઠાના જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ સહિત સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડવેન્ચર ફેસ્ટના આકર્ષણો: જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની દસથી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે અતિ આધુનિક સુવિધાઓ યુક્ત એસી ટેન્ટ સહિત એકવીસ ટેન્ટ સાથેનું ટેન્ટ સિટી, સાંસ્કૃતિક કાર્યક્રમો, પાવર બોટ અને પેરાસેલિંગ જેવી પાણીમાં થતી એક્ટિવિટીઝ, પેરામોટરિંગ, હોર હોટ એર બલૂન જેવી એક્ટિવિટી, જમીન પર ક્લાઇમ્બિંગ અને બોલ્ડરિંગ, ટ્રેકિંગ અને hiking trails, mountain biking, cycling, camping જેવી પ્રવૃત્તિઓ, સ્ટાર ગેઝિંગ અને ખગોળશાસ્ત્ર શિબિર, નેચર વોક અને ફોટોગ્રાફી ટૂર, અંદાજિત સોથી વધુ બેડની એસી ડોર્મિટરી તેમજ જમવા માટે આધુનિક ડાઇનિંગ હોલની સુવિધાઓ, તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ, સર્ટિફાઈડ રાઇડ, આકસ્મિક આગ સામે સુરક્ષા વ્યવસ્થાની ઉપલબ્ધતા. Bureau chief Abid Ali Pura.